બેબી બ્રેઇન કોડિંગ પ્રોગ્રામ માટે શરીરની શુદ્ધિ અને મનની શુદ્ધિ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ગર્ભાધાન પહેલા શરીરની શુદ્ધિ અને મનની શુદ્ધિ કરવી ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે કારણ કે જેવી રીતે આપણે આપણા ઘરમાં રોજ કચરા પોતા તો કરતા જોઈએ છીએ, પણ જ્યારે ઘરમાં કોઈ પ્રસંગ હોય, હોળી હોય, દિવાળી હોય, આ ખાસ પ્રસંગોએ અમુક વિશિષ્ટ સાફ સફાઈ થતી હોય છે. જેમ કે ઘરના માળિયા સાફ થાય, ઘરની બારી સાફ થાય, પડદા સાફ થાય. તેવી જ રીતે આપણા શરીરમાંથી રોજ મળ, મૂત્ર અને પરસેવા વાટે ગંદકી તો બહાર નીકળતી જ હોય છે, પણ જ્યારે વાયુ, પિત્ત અને કફનો કફનો પ્રકોપ છે, જે આપણે જંક ફૂડ ખાઈએ છીએ, રાતોના ઉજાગરા થાય છે, આ બધાના કારણે જે આ પ્રકોપ વધી ગયા હોય છે તેને દૂર કરવા માટે શરીરની શુદ્ધિ ખૂબ જરૂરી છે. બેબી બ્રેઇન કોડિંગ પ્રોગ્રામ અંતર્ગત શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ જરૂરી છે. કેમ? કારણ કે માનસિક આપણા જે નકારાત્મક વિચારો છે તેની ગર્ભધારણ પર ખૂબ માઠી અસર પડે છે. તેથી બેબી બ્રેઇન કોડિંગ પ્રોગ્રામમાં શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્યનું પણ એટલું જ ઇમ્પોર્ટન્સ છે અને તેથી જ ગર્ભાધાન પહેલા અને ગર્ભાધાન ગર્ભાધાન પછી પણ પતિ અને પત્ની બંનેના વિચારોમાં સકારાત્મક અભિગમ હોવો ખૂબ જરૂરી છે. રાડો પાડવી, ગુસ્સો કરવો, ખૂબ મોટેથી બોલવું, વડીલોની વાત ના માનવી, ટૂંકમાં આપણે નથી ઈચ્છતા કે જે બાબતો આપણા બાળકમાં આવે તે બાબતોને પહેલા આપણે દૂર કરવાની છે. તો ચાલો સાથે મળીને એક દિવ્ય બાળકના સર્જન તરફ એક ડગલું આગળ વધીએ. હું ફાલ્ગુની hirapara આપ સૌનું બેબી બ્રેઇન કોડિંગ પ્રોગ્રામમાં સ્વાગત કરું છું.